શિયાળામાં શરીરમાં થતા અનેક પ્રકારના દુખાવા દૂર કરે એવી કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગર તૈયાર થતી ગુંદરની રાબ બનાવવા માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન બાવળિયો ગુંદર ઉમેરી સારી રીતે ગુંદર ફૂલે ત્યાં સુધી તળી લેશું. હવે તળેલા ગુંદરને સ્લો ગેસ કરી અને થોડો આ રીતે ચમચાથી ભૂકો કરી લેશું. હવે એમાં 300 ml જેટલું પાણી ઉમેરી પાણી ઉકળે ત્યાં સુધી થવા દેશું. હવે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. સાથે 1 ટેબલ સ્પૂન ટોપરાનું ખમણ, 1.5 ટેબલ સ્પૂન અધકચરો વાટેલો કાજુનો પાવડર, 1.5 ટેબલ સ્પૂન અધકચરો વાટેલો બદામનો પાવડર, અડધી ચમચી ખસખસ, અડધી ચમચી એલચી પાવડર, 1 ટીસ્પૂન સૂંઠનો પાવડર અને 1 ટીસ્પૂન પીપરી મૂળ કે ગંઠોડાનો પાવડર ઉમેરી મિક્સ કરી દેશું અને રાબને 2 મિનિટ માટે ઉકળવા દેશું. તો રાબ આવી થોડી ઘાટી થાય એટલે ગેસને બંધ કરી ગરમા ગરમ સર્વ કરો. આ રાબમાં કોઈ લોટ નથી એટલે તમે વ્રત કે ઉપવાસમાં પણ આને પી શકો છો. શરીરને ખૂબ જ તાકાત આપે એવી ગુંદરની રાબ તૈયાર છે.